એક દી હોનાના મોરલા નો ઉડાડું ને તો તો ભલા ભલા જગતમાં મને મેલડીને ખોટ લાગી હોય, મેલડીને ખોટ લાગી જાય હો. મળી આ જગત માથે એનો કઈ ધણી નો હોય, એનો ધણી મારી મેલડી બની જાય. મારી જગત માથે જેનો કોઈ ધણી નો હોય એનો ધણી બની જાય, મારી મેલડી દેવી બની જાય. એ ભલામણા એકવાર સાચા દિલથી મેલડીના થઈ તો જુઓ. કારણ કે અમારો ગુરુ કે ને, કારણ કે અમારો ગુરુ કે ને, અમારા સંજયભાઈ રાવળ તો બુધેરવાળા કે કદાચ કોઈની પાસે રૂપિયા હોય ને તો એના રૂપિયાનો પાવર હોય.
પપ્પા આ તમે છો વધારે.
કદાચ કોઈની પાસે મોટા માથા ભારે માણસ હોય એને એનો પાવર હોય, એનો પાવર હોય. અને કાયમ અહીંયા સ્ટેજ પર બેહીને કહીએ છે કે આઈ એમ મેલડી વાળા ભાઈ, અમને તો અમારી મેલડી નો પાવર હોય ભાઈ, મેલડી નો પાવર હોય ભાઈ. કારણ કે ઓલી દોઢ લાખ વાળી રાઇફલ પડી હોય ને તોડીની માલમાં, એટલે હજારો દુશ્મનના ટોળા આવે ને તો એ રાઇફલ ક્યારેક દગો દઈ જાય હો. હજારો દુશ્મનના ટોળા આવે ને તો એ કાઢવાનો તેવડ નો રહે, કાઢવાનો જાત નો રહે. અને કદાચ જો એ હજારો દુશ્મનના ટોળાની માલિકા કોઈ મારી મેલડી વાળો ઊભો હોય અને મારી મેલડી કે દીકરા રાઇફલની જરૂર ન પડે, કદાચ એક વાર હાથ છાતી પર હાથ નાખીને કહી દે કે આવજે મારી વડવાનો વ્યવહાર મેલડી, વડવાનો વ્યવહાર મેલડી.
હા, બોલો.
અને કદાચ જો હજારો દુશ્મનના ટોળાની મારી પછી જો એક દી મરતા ન બસાવું ને તો તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય બાપ. એટલા માટે જગતની માથે પાવર રાખો ને તો માતાના નામનો રાખજો ભાઈ. પાવર રાખો ને તો માતાના નામનો રાખજો. અને જગતમાં મેલડી રમે છે ત્યારે ભાવથી મજા આવે તો ડાકના તાળે તાળીનો દાતી જો. કારણ કે નવરાત્રીના પહેલા દિવસે અમારા ગુરુ સંજયભાઈ રાવળદેવનું સોંગ આઈ એમ મેલડી વાળા તમે બધા બહુ વધાવ્યું છે. એકાદી ઘણી મારી જગતમાં મેલડી આવે છે ત્યારે ભાવથી તુજ કોરટ મારો તુજ કાયદો મારો.
આમાં લાઈવ શરૂ છું હો આમાં. તું તો આમાં ગવાય નહીં.
કારણ કે અહીંથી જયારે હું પડી જાઉં ને કે આઈ એમ મેલડી વાળા છીએ, અમને મેલડીના દીવાના, એટલે બધા મેલડી વાળા હોવાની વિશ્વાસ કરીને આકલો મારવાનો છે હો. તુજ કોરટ મારો તુજ કાયદો મારો, કરી દે ગુના માફમાં તું જજ સોય માણો. આયમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના દીવાના. એમ નહીં, વેળાવદરમાં આવો હાંકલો ન હોય. મેલડી વાળા હોય તો વિશ્વાસ કરીને હાંકલો મારવા.
હે?
હમ.
હે?
મારી.